રામ રામ ડાયરાને, આજે આપણે હાલીને જવાનું છે દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા માટે. મારા ઘરથી દ્વારકા લગભગ સાઠ કિલોમીટર દૂર થતું છે. જોકે અમે સવારે વહેલા સાડા છ વાગે જ ઘરેથી હાલતા થઈ ગયા હતા. મારી લાઈફમાં હું કોઈ દી પાંચ કિલોમીટર હાલ્યો નથી, તો સાઠ કિલોમીટર મારાથી કપાઈ જાહે. જોકે અત્યારે અમે હાલી સવારનો સમય છે એટલે આરામથી હલાઈ જાહે, પણ જેમ જેમ બપોર થતું જાય એમ તડકાનું પ્રમાણ વધતું જાય, તો તમને ખબર ને હાલત અમારી બહુ એટલે બહુ જાદી ટાઈટ થવાની છે. એક બીજી વસ્તુ તમે ખાસ નોટિસ કરી છે, આટલું દૂર આપણે હાલીને જવાનું છે તોય મારી પાસે પાકીટમાં એક રૂપિયો નથી, ખાવા પીવાની કોઈ સુવિધા મેં ભેગી નથી રાખી, તોય હું દ્વારકા પૂગી જાય. હવે તમે પૂછો કે ખાવા પીવાની વસ્તુ નથી, પાકીટમાં રૂપિયો નથી, તો તું કઈ રીતે દ્વારકા પૂગી જાય? જોતા રહ્યો વિડીયો. તમને શું લાગે દ્વારકા હું એકલો હાલીને જાઉં? હું એકલો હાલીને જાઉં તો ભાઈ આપણે કાંટો ના આવે, ત્યાં સુધી આપણે પૂગી જ ના શકીએ. આપણા ભેગું બહુ મોટું સંઘ છે, લગભગ દસ પંદર જણા ભેગા છે. અને સાચી મજા એ જ છે કે ભાઈબંધો ભેગા તમે દ્વારકા જાઓ. અમારા સંઘ ભેગો એક બીજો ભાઈબંધ જોડાઈ ગયો, તમે જોઈ શકો એ હવે અમારી આગળ જ જાય છે. એમને પૂછે કે તારી પાસે તો કોઈ સાધન નતું ને ઠેલો ક્યાંથી આવ્યા? આ સંઘવાળા હે ને મને ઠેલો પકડાવી દીધો કે કોઈનો નવરો રખડ કે જા આમાં ઠેલો ઉપાડી લે. આ ભાઈબંધ જો હજી હજી અમાર ભેગો જ છે. અમે ગામડાનો ઓફરોડ એટલે કે કાચો રસ્તો લીધો હતો, પણ ટૂંક સમયમાં હે ને પાકો રસ્તો ચાલુ થઈ જાય અને ત્યાંથી સુરતથી જામનગરથી બધી જગ્યાએથી પબ્લિક હાલીને આવવા વાળી છે, એને ભેગા જ આમ ભરી જવાના છે. સમયની વાત કરું તો સાડા દસ વાગી ગયા છે, અઢાર કિલોમીટરમાં હાલી ગયા છે અને ફાઇનલી અમને હાઈવે રોડ મળી ગયો છે. ઓલું કૂતરું હતું ને એ અહીં સુધી અમારે ભેગું આવ્યું. હો ભાઈ, જીભડી નીકળી ગઈ છે એની. ફરી પાછા આપણે હાલતા હાલતા ગયા ને નર્મદાના પાણી આવી ગયા. અહીંયા આપણે ફરી પાછું બોટલ ભરી નાખીએ. તો આ સાથેનો ભાઈ જે આપણો ગામડાવાળો જે રફ રસ્તો હતો ને એ પૂર્ણ થાય છે અને આખા ગુજરાતમાંથી જેટલા લોકો હાલીને આવે છે ને બધા લોકો અહીંથી ભેગા થઈ જાય. અને હું તમને કહેતો હતો ને મારી પાસે પીવા માટે પાણી નથી, ખાવા માટે કોઈ સાધન નથી, તોય હું પૂગી જાય.
તો એનો જવાબ છે ફ્રી કેમ્પ સેવા. રસ્તામાં થોડીક વાર થોડીક વાર તમને કેમ્પ જોવા મળી છે, જ્યાં તમને ખાવા પીવાની, મસાજની અને આરામની સુવિધા જડી જવાની છે. એ પણ ફ્રી ઓફ કોસ્ટ હો, તમારે એક રૂપિયો દેવાનો નથી. પબ્લિકને એન્ટરટેનમેન્ટ થઈ રહી એટલે અહીંયા જો કાન ગોપીના રાસની સુવિધા હતી.
તમારે માનવ મેરામણ જોવો છે એમ જોઈ લો, આખી આખી લાઈન છે ને હાલીને જવા વાળી પબ્લિક છે, જોઈ લો, દેખાય? ઝૂમ કરીને તમને બતાવો. આ નજર પૂગે ને ત્યાં સુધી લાઈન જોઈ લો. આ ટેમ્પો
હજી જસ્ટ આપણે જમવાનું પૂરું કર્યું તો જોતા છાશ, ઠંડા પીણા, ખાલી પાણી, શરબતની અને ગરમા ગરમ ભજીયાની સેવા ચાલુ થઈ ગઈ છે. કોઈ પૂછે ને કે સનાતન ધર્મ કિને કહેવાય તો એને જરીક આ દેખાડી દેજો.
બપોરનો એક વાગ્યો છે અને થોડીક ગળદી તમને ઓછી દેખાતી છે, થોડીક એટલે થોડીક જ દેખાતી છે, કારણ કે પોરો ખાવાવાળી પબ્લિક અટાણે વધી જાય ને. અટાણે બપોરનો તડકો કેવો હોય તમને ખબર છે ને, મોસ્ટ ઓફ પબ્લિક છે ને હાંજે હાલવા વાળી હોય, કારણ કે હાંજે ઠંડુ વાતાવરણ હોય, આરામથી હાલી શકે.
આવું આઈસ્ક્રીમનું ઠંડાનું હે ને ચાલુ જ રહે. ઠંડા વાળું જેટલી આઈટમ હે ને એ મોસ્ટ ઓફ વધારે જ ચાલુ હોય, ફ્રી ઓફ કોસ્ટ હો. તમને શું લાગે આ ડાયરો થાકી ગયો એટલે બેઠો હે? ના ભાઈ ના, આગળ આઈસ્ક્રીમ સિંગુન બહુ જાજુ ખવડાવ્યું હે ને તે પચાવવા હાટું બેઠો હે, કારણ કે આગળ હજી ઘણા બધા કેમ્પ બાકી હે ને. પાણી ને ઠંડા પીણા એ બધું બરાબર હે, પણ મને જરીક વધારે ડિહાઇડ્રેશન થતું હતું, તો દ્વારકાધીશે આપણું એ સાંભળી લીધું. અને હું દીધું હે તમને ખબર? તો ગિફ્ટમાં દ્વારકાધીશે આપણે શું દીધું હે? તરબૂચ દીધું હે. કયું ને આપણે આને વ્હાઈટ જોતા હતા. આમાં જો ચીરું હે ને નબરી નબરી નથી, આમ વડી વડી ચીરું હે, જબરી જબરી ચીરું જેમ કે ચીરું ને. મેં તમને કીધું હતું ને, તમારી પાસે એક રૂપિયો નહીં હે તો હાલીએ. ખાવાની તમારે એક વસ્તુ લેવાની જરૂર નથી ને પીવાની વસ્તુ લેવાની જરૂર નથી. તમને એમ લાગતું ને આપણે ખાઈ લીધું હે, હવે થોડુંક મોઢું ધોવું જોઈએ, પાણી પીવું જોઈએ, જોઈ લ્યો એ તૈયાર જ રહે તમારે આમ. કે માણસોએ પોતાની જમીન ટેમ્પરરી દાનમાં દીધી એવું તમને લાગે. જોઈ લ્યો અહીંયા આ દેખાય જબજબરા કેમ તમને દેખાતા હે, ફોનમાં એવું નહીં લાગતું હે. જે કોઈને પણ આરામ કરવો હોય ને, જો આ મસ્ત મજાના હે ને અહીંયા કેમ્પ હે, મસ્તીનું ઉપર ઢાંકવાનો હે, ટાઢે છાયે તમે આરામથી હે ને આરામ કરી શકીયો. જોકે હે ને કેમ્પ લગભગ બધી જગ્યાએ ફૂલ જ છે, કારણ કે પબ્લિક તમે જોવો ને બધી કોઈ એટલી હજી પબ્લિક છે, તો એ માંડ થોડોક એક ખાલી કેમ્પ આવ્યો ને ત્યાં અમે થોડોક આરામ કરીએ. જોઈએ અહીંયા ખાલી કેમ્પ છે, અડધી કલાક જેવી થઈ છે. જો દેખાય આ કેમ્પમાં અમે રોકાણા હતા, સ્પેશિયલ આરામનો કેમ્પ છે. ઘણા લોકો સાંજે હાલતા હોય ને અટાણે સવારે હુઈ જતા હોય તો એ આવે હુઈ શકે છે, પ્લસમાં બીજો આરામ કરી શકે. તડકો કેવો હોય તો અમે અડધી કલાકનો રેસ્ટ લીધો, વળી પાછા નીકળી જવાના. હવે તમે વિચાર્યો કે હાલતી પબ્લિક માટે એન્ટરટેનમેન્ટ માટે શું હોય, હાલતા હાલતા તો આપણે કંટાળી જાય. હા, તો એના માટે ડીજેની સુવિધા. અહીંયા કન્ટિન્યુઅસ રોડ ઉપર હે ને ડીજે આમ હરતા ફરતા જ રહે, ઘણી જગ્યાએ ડીજે ઊભા રહે, ઊભા રહીને તમે હે ને આરામથી એન્ટરટેનમેન્ટ કરી શકો. તમે રમવું હોય તો રમી શકો. ભાઈ આટલું લાંબુ હાલવાનું એટલે સ્વાભાવિક વાત છે કે તમારા પગ તો દુખી જ જાય. તો પાછળ જો અહીંયા પગ મસાજની સુવિધા રાખીએ, પગ મસાજના ઘણા બધા મશીન છે, તમે મસાજે કરી શકો. હાલીને દ્વારકા જવામાં આપણા ઘણા બધા ફેન સબસ્ક્રાઈબર ભૂટકાતા, ઘણા લોકોએ રાઈડ નાખી છે, આપણે નહીં સાંભળ્યું હે. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી જ આપણે અહીંયા સુધી પૂગ્યા હે. મીઠી નથી મારતો, સાચું જ કહું હું. આવા ગામ પૂગ્યા હતા ત્યાં આપણે સુમિતભાઈ ભટકી ગયા. થોડીક આપણે તાણ કરી, પણ આમાં તાણ કરવા જેવું શું હે, પાંચ મિનિટ પાંચ મિનિટે કેમ્પ આવ્યા રાખ. તો લગભગ આપણે કલાકે કાંઈ ભાઈબંધ પાસે ખોટી થયા હોય એમાં હે ને બહુ ઘણો એવો આપણો હે ને થાક ઉતરી ગયો હે. અને હવે તડકાનો એ સમય ધીરે ધીરે ડાઉન થતો ગયો, કારણ કે વાગી ગયા છે ચાર. હવે શું કહે સોફ્ટ તડકો હે, નટણ હાલવાની ભારી મજા આવે છે. પુરાણા પહેરવેશ પહેરા, અરે આ બધું તો મોડર્ન હે કા, આ એક જ પુરાણું છે. બાકી આ મસ્ત લાગતું હતું ને એટલે મેં ભાઈબંધ બૂચ મારી લીધું હરમાયા વગર. મિત્રો આપણે હાલીને જતા હતા ને એમાં મને બહુ મોટી ઉંમરના બાપા દેખાણા. બાપા તમારી ઉંમર કેટલી છે?
પાંઠ વર્ષ છે આપણા.
પાંઠ વર્ષ છે. તમે ક્યાંથી આવો હો હાલીને?
સુરનગર જિલ્લામાં થાન પાસે મોળથરા થઈને.
અચ્છા એવું છે. અને કેટલા દિવસ છે તમે હાલીને આવો હો?
આ સાત દિવસ થયા અમારે.
સાત દિવસ થયા છે. થકાન જેવું કઈ લાગે છે અટાણમાં?
હવે થાકવામાં તો એવું છે, ઘડે બગડે થાક લાગે પણ હાલ્યા જાય વાંધો ન આવે.
વાંધો ના આવે, દ્વારકાધીશની દયા છે.
હા, દિયા દેશની દિયા હોય તો જ જવાય ને હાલીને.
ના એ સો ટકાની વાત સાચી. આપણે તો ખાલી પાંત્રીસ કિલોમીટર કાપ્યા ને એમાં આપણું પૂરું થઈ ગયું. હાથ હાથ દી થયા ને બાપા આવે છે. ક્યારે ભાઈ ક્યારે?
થોડોક જ નાખજો, થોડોક જ. મિત્રો ધરાર એટલો ચાપ આવ્યો.
બપોરનો સમય છે એટલે આપણે જરીક પોરો વધારે ખાવો પડે. હવે ડાયરેક્ટ રૂંઢે જ મળી.
આ હાવ જ એકલો પણ એકડો. વાગી ગયા અટાણે સાંજના છ. વાતાવરણ તમે મારી પાછળ જોઈ શકો અને સંખ્યા અટાણે ને વધતી જ જાય છે, કારણ કે મેં તમને કીધું હતું ને જેમ જેમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જાય ને એમ પબ્લિક વધતી જાય ને મારો હે ને અવાજ ધીરે ધીરે બેસતો જાય, કારણ કે આપણે એકેય ઠંડા મૂક્યા નથી. જોઈને તમને એવું લાગતું હોય કે ના ભાઈ ના ક્યાં પબ્લિક છે, પણ આમ થોડી ખુલ્લી પબ્લિક હોય ને ત્યાં હું બ્લોગ બનાવો. બાકી આગળ તો તમે જો પબ્લિક નકરી પબ્લિક જ છે. જો ડાયરેક્ટ ફાઈવ એક્સ ઝૂમ મારું જોઈ લો. ભાઈ હાલીને જતો હતો ને એમાં મને ઝીણકો છોકરો ભેટકો. શું નામ હે?
જગદીશ.
કયું ગામ હે?
ભીંડા.
કેટલામાં ભણ?
આઠમામાં.
આઠમા માટે એટલે કેટલા, બાર વર્ષ થાય ને?
હા, ના, ચૌદ.
તો ચૌદ વર્ષ થાય છે તોય તું હાલીને જા હે.
હા.
આમ કઈ થાયકો બાયકો જરાય નહીં.
ના, જરાય નહીં.
રાણો રાણા ને આવા ઝીણકા છોકરા પૂગી આવે છે. એક તો આપણું એવું ઘરું બરે છે એમ, પણ આ લોકો હે ને ધરારથી દે, ધરારથી દે એટલે લઈ લેવાય. પ્રેમ હી બધાનો ભાઈ. સાડા છ જેવું થઈ ગયું હે અને વ્યૂ આવે છે અટાણે ખતરનાક. તમે જોવો ને તો તમારી આંખું ટાઢી થઈ જાય. એટલે વાદળા અને સૂરજનો એવો વ્યૂ આવે છે ને, અને બધો ડાયરો જો હાલતો જાય છે અટાણે. હવે ધીરે ધીરે હે ને આપણા ટાયર ફેલ થવા માંડ્યા હે. જો કે દ્વારકા અહીંથી ખાલી વીસ કિલોમીટર જ દૂર છે. આપણા ઘરેથી કેટલું સાઠ કિલોમીટર દૂર હતું, એટલે ઓલમોસ્ટ આપણે ચાલીસ એકતાલીસ કિલોમીટર હાલી ગયા હે. પણ હવે ધીરે ધીરે હે ને ટાયર ફેલ થતા જાય છે. આપણું તો ચાલીસ કિલોમીટરમાં જ પૂરું થઈ ગયું, પણ જે સુરતથી સુરેન્દ્રનગરથી આવે છે એની હાલત કેવી થઈ જાય તમે સમજી શકો.
થાકી તો આપણે ઘણા બધા ગયા હતા, પણ ભેગા હાલવાવાળા અને ડીજે વાળાનો બધાનો કોન્ફિડન્સ જોઈને ધીમે ધીમે હાલવાનું ચાલુ રાખ્યું.
ફેલ ફેલ થઈ ગયું ભાઈ. હવે તો હવે એમ લાગે કે પુગા હે કે નહીં પુગા હે. આ છેલ્લા કેટલા વીસ કિલોમીટર અઢાર કિલોમીટર છે ને કોઈ રીતે એટલે કોઈ રીતે કપાતા જ નથી. વળી થોડુંક હાલીને તો તો પોરો ખાવો પડે, વળી થોડુંક હાલી પોરો ખાવો પડે. એટલે ગાડીની કેમ એવરેજ ઘટી ગઈ છે એમ અટાણે આ ગાડીની એવરેજ પચીસમાંથી ખાલી બેની જ વહી છે. પણ ગમે એમ થાય આપણે ચેલેન્જ તો પૂરો કરવો જ જોઈએ. ગુજરાતી ભડાકામાં આપણે ઘણા બધા ચેલેન્જ કર્યા છે, પણ આ જે અઘરો લાગે ને એ તો નેક્સ્ટ લેવલ અઘરો લાગે, કારણ કે કોઈ દી આપણે પાંચ કિલોમીટર એક ભેગા નથી આવેલા અને ચાલીસ કિલોમીટર બેતાલીસ કિલોમીટર એક ભેગા કાપી નાખ્યા એટલે અઘરું તો લાગે જ. હવે કેટલા વાગ્યા છે? લગભગ આઠક વાગ્યા છે અને અંધારું બહુ જાજુ થઈ ગયું છે. કેમ્પ હવે છે ને ઘડીકમાં આવતા નથી. અહીંયા ચરકલા અમે પૂગવા આવ્યા, હાલત એવી ટાઈટ થઈ ગઈ છે ને વાત પૂછોમાં આવે ને હવે લંગડાઈ લંગડાઈને હાલવું પડે. આ છેલ્લા પંદર કિલોમીટર કાપવાને બહુ અઘરા લાગી જાય મને લાગે ત્યાં સુધી. અત્યારે હે ને મિત્રો કોઈ રીતે હલાતું નથી ને તો ધરાર છે ને હા હાલત ટાઈટ થઈ ગઈ છે. આ જેમ લાઇટ બરે છે ને એવી રીતના મારી હાલત છે ને લપુ લપુ થવા માંડી છે, પણ તોય આપણે પૂગીએ પારો. મિત્રો હાલી હાલીને થાકી ગયા હતા ને એક કેમ્પે આવ્યા હતા, પણ એ કેમ્પ પર જાઓ ધીરે ધીરે હકલવાનું કામ ચાલુ કરે છે. વળી પાછો આપણે નવો કેમ્પ ગોતવો જોઈએ. અટાણે એક કિલોમીટર હાલવું ને એટલે એમ લાગે કે વીસ કિલોમીટર હાલી ગયા છે આપણે. દ્વારકા હું કહ્યું કઈ ન કહું ને કે પંદર કિલોમીટર બાકી, સત્તર કિલોમીટર બાકી છે, અઢાર કિલોમીટર બાકી છે. અહીંયા બોર્ડ જોઈને તો ખબર પડે હજી અઢાર કિલોમીટર આપણે હાલવાનું છે. ઓ હવે તો ઊભું થવાતું નથી મિત્રો, એટલી હિંમત નથી રહી. અને વળી પાછો નવો કેમ્પ ગોતો જાય, કારણ કે આ કેમ્પ તો બંધ થાય છે.
મિત્રો લાઈટ છે તો પોલીસ સ્ટેશન એટલે બધા મોઈ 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 કરે છે. એ કોઈ એમાંથી હું મરદનું ફાટ્યું જે મને ઉપાડીને માં દ્વારકા સુધી પોગાડી શકે નથી ને કોઈ, તો માઇક આંગળી ના વાતું જ ના કરાય તમારાથી.
ઘર ભેગું થાને ભાઈ.
દ્વારકા બાર કિલોમીટર, પણ અટાણે એક કિલોમીટર હલાય એમ હે નહીં. હોટલ આપણે ગોતી હે, એક જ ટકા ચાર્જિંગ રહ્યું છે મારામાં. એ સુપર સ્વિંગ મોડમાં હું હલાવું હોઉં. મિત્રો અત્યારે કન્ડિશન એવી થઈ ગઈ ને, અમે ક્યાં બેઠા ખબર? લિટરલી રોડ ઉપર બેઠા હે, જોઈ લ્યો. બધા હાલીને જાય રોડ ઉપર આપણે બેઠા હે.
The next day.
Good morning, Ram Ram. બીજો દિવસ ઉગી ગયો અને તમે વિચારતા હોય હાંજે તમે ક્યાં રોકાણ હતા? જો આ ચરકલા કોરડા હાઈવે ઉપર છે ને હોટલ છે ખેતલા આપા પા, એ ખેતલા આપા પાન કરીને, જો કે અમારા ગામના ની નીની જ છે. અમે અહીંયા મસ્ત મજાના હોઈ ગયા હતા. અને અટાણે સવારની વાત કરું તો કેટલા સાડા છ જેવું થયું હે, સાડા છ સાડા છ થયું છે અને અહીંથી દ્વારકાધીશનું મંદિર ખાલી નવ કિલોમીટર જ દૂર છે. હવે મેન આપણે એ જોવાનું છે કે આ નવ કિલોમીટર કાપતા આપણે કેટલો સમય લાગે છે. સવારે તમને ખબર છે બે કલાકની અંદર આપણે પંદર કિલોમીટર કાપી લીધા હતા. જોકે સવાર થઈ ગયું, આ બધાને પગ એનર્જી વાળા થઈ ગયા છે, આપણા કઈ એવા એનર્જી વાળા નથી. કોરાડા ગામ આપણે પૂગ્યા છે, પણ પબ્લિક તો જો તમે નજર પૂગે ને ત્યાં સુધી પબ્લિક છે. જો આગળ તમને ઝૂમ કરીને બતાવું, ઊભો રહી જાઉં. જો જો ભાઈ, આને બિઝનેસ માઇન્ડ કહેવાય. શિફ્ટ રાખી, ઉપર સોલાર પેનલ રાખી, અંદર જો પંખા ને બધું ચાલુ હશે. એક કામકાજ આઈના લોકોનું બહુ ગમ્યું. જોઈ લો, તમારું કોન્ફિડન્સ બૂસ્ટ રહે ને એટલે જોઈ લો. દ્વારકા કેટલા કિલોમીટર છે? ઝીરો કિલોમીટર. વાહ વાહ વાહ. આ કોકે છકડો ભૂલથી લખી દીધો. એ લોકો ભાઈ હાલીને આવતા હોય ને પોતાની પનોતી જો અહીં ઉતારી નાખે. જોતા ચંપલા નકરા ચંપલા જ દેખાતા હોય તમને ચારે કર. અહીં પોતાની પનોતી ઉતારી નાખે. અહીંથી જો તમને હે ને દ્વારકાની હે ને ધજા દેખાતી હોય. જો ડાયરેક્ટ ફાઈવ એક્સ ઝૂમ મારું, દેખાણી.
પણ જેમ જેમ ધજા નજીક આવતી જાય ને એમ આપણી સ્પીડ ઘટતી જાય. કોઈ પંદર દી, અગિયાર દી, આઠ દી, છ દી, બે દી થી હાલીને દ્વારકા આવે છે અને જેમ તેમ કરીને
ફાઇનલી ભાઈ એટલું હાલ તો આપણે પૂગી ગયા છે દ્વારકાના મોક્ષ ગેટે અને અહીંયા છપ્પન પગથિયા છે ને ત્યાંથી આપણે દર્શન કરવા જવાના. હવે તો આપણે થાય કઈ લેવલના હે, પણ જો સામે વાળું ધજા દેખાઈ ગઈ ને એટલે હવે તો આપણે ઊભું રહેવાનું જ નથી, ડાયરેક્ટ ત્યાં જ જઈને આપણે બ્રેક કરવાનું છે. પહેલા પહેલા આપણે ગોમતીજીમાં સ્નાન કર્યું, પછી ડાયરેક્ટ અંદર દર્શન કરાવ્યું. સમયની વાત કરું તો લગભગ કેટલા વાગ્યા અટાણે? હવા દસ જેવું થવા આવ્યું છે મિત્રો. કાલ આપણે હે કઈ સાડા છ વાગે નીકળ્યા હતા સવારે, અટાણે હવા દસ જેવું થઈ ગયું. હે હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये ક્યા હુઆ? હતા પબ્લિક. અમે તો વિચારતો મસ્ત મજાનો આપણે ના હો, પણ અહીંયા ભાઈ પબ્લિક હમાતી નથી, એવી પબ્લિક આવી ગઈ, એવી ગરદી થઈ ગઈ. કારણ કે આટલા લોકો હજી હાલીને આવે છે, ઘણા લોકો આવી ગયા છે અને હજી ઘણા લોકો હાલીને આવવાના છે. આપણે તો માંડ માંડ પુગાણા. દ્વારિકાધીશનું મંદિર એક્ઝેક્ટ અમારી સામે છે, જો દેખાય. અને મટાણે ગોમતી ઘાટે ઊભા છે. અહીં હાથ મોઢા ધોઈ લઈ પછી દર્શન કરતા આવીને હું ફોન મૂકી દઉં હવે, કારણ કે અંદર હે ને ફોન લઈ જવા દેતા નથી ને આવી ગરદીમાં કઈ ગાડાવરું થઈ જાય ને. તો જોઈને અહીંયા તો હે ને ધજાઈ બદલે. જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ રહ્યું મંદિર આપણું.
વાહ ભાઈ વાહ, આવો નજારો લગભગ તમને કોઈ નહીં દેખાડીએ. આવી રીતના જો ધજા બદલે, જો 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 બદલી. બીજી જૂની ધજા હે ને નીચે આવવા દીધી અને નવી ધજા ચડાવી. આવો નજારો તમે કોઈ વાર જોયો નથી? જોયો ને? કેસુર કિંગ વ્લોગ ઉપર જ તમને નજારો આવો જોવા મળીએ.
છેલ્લે દ્વારકાધીશના દર્શન કરીને આપણી યાત્રા થઈ ગઈ છે સફળ.
દ્વારકા હાલીને ફરી પાછા ભાઈ આપણે ઘેર જવાનું છે, પણ ઘેર આપણે હાલીને ના જવાનું ને. એક્સપિરિયન્સની વાત કરું તો બહુ એટલે બહુ મજા આવી. થાકોડો એ લેવલનો લાગ્યો, પણ સાચું કહું ને તો તમારે જવું હોય ને તો તમારી પાસે હિંમત પહેલા હોવી જોઈએ. હિંમતથી માણસ હારી જાય છે, આપણે હિંમતથી નતા હાર્યા. છેલ્લી ચાર કિલોમીટર હતી નોન સ્ટોપ આપણે ભાઈ એકદમ હાલ્યા રાખ્યા હતા અને પૂગી ગયા. આ સાથેનો આ વિડિયો આપણે પૂરો કરી નાખી. આ વિડિયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કરજો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરાને.